વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી હવે લડી લેવાના મૂડમાં જે છે દેખાઈ રહ્યા છે. આપણે જોયું કે જે જિગ્નેશ મેવાણી છે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના અડ્ડા જે ધમધમી રહ્યા છે તેના વિરુદ્ધ જે છે મુહિમ ઉપાડી હતી અને હવે તે ક્યાંક ને ક્યાંક જે તેમણે એક સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી છે તેમાં જોઈ શકાય છે કે જે આ સોશિયલ મીડિયા પર જે ગુજરાત સમાચારનો તેમણે એક આર્ટિકલ મૂક્યો છે તે આર્ટિકલમાં જોઈ શકાય છે ગુજરાતમાં દારૂ અને બુટલેગર વિરુદ્ધ 48,000થી પણ વધુ ફરિયાદ જે છે તે થઈ છે, પણ તેના બાદ પણ કશું કાર્યવાહી લેવામાં આવી નથી. જે જિગ્નેશ મેવાણી જે કહી રહ્યા છે કે દારૂ અને ડ્રગ્સના અડ્ડા જે છે અત્યારે ગુજરાતમાં ધમધમી રહ્યા છે, ગુજરાતમાં ખૂણે ખૂણે દારૂ અને ડ્રગ્સ મળી રહ્યા છે, તે લોકો વિરુદ્ધ અત્યારે જે ડ્રગ્સ માફિયાઓ છે, દારૂના બુટલેગરો જે અડ્ડાઓ ચલાવી રહ્યા છે તેના વિરુદ્ધ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. જે આર્ટિકલ પ્રમાણે કહી શકાય કે જે આપણા ગૃહમંત્રી જેમણે કહ્યું હતું કે દારૂ અને ડ્રગ્સની ફરિયાદ હોય તો મને કહેજો, 24 કલાકમાં દરોડા પડાવી દઈશ આપણા, અને તેના વિરુદ્ધ બાદ પણ 48,000 ફરિયાદો દાખલ થઈ છે ગુજરાતમાં, તે પણ 2020થી લઈને 24 સુધીમાં 48,000 ફરિયાદો દાખલ થઈ છે, છતાં પણ કોઈ આ લોકો વિરુદ્ધ કોઈ પ્રકારની કાર્યવાહી જે છે કરવામાં આવી નથી. 1500 જેટલી ફરિયાદો જે દર વર્ષે લોકોને વધારે મળતી હોય છે, જે 1500થી વધુ જે દારૂ અને ડ્રગ્સના અડ્ડા જે છે ધમધમી રહ્યા છે તે લોકોની ફરિયાદો લોકોને મળતી, છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. કે 2020 અને 21 પરના આંકડા પ્રમાણે આપણે નજર કરીએ તો 2020 અને 21માં 14,214 જે છે ફરિયાદો મળી હતી. 2021 અને 22ની વાત કરીએ તો 17,875 ફરિયાદો મળી હતી અને 2022 અને 23માં 16,316. એટલે જોઈ શકાય છે કે દર વર્ષે જે આંકડાઓ જે છે વધી જ રહ્યા છે અને કુલ આંકડા પહોંચે છે 48,389. ગુજરાતમાં જે પ્રકારે લોકો કહી રહ્યા છે કે દારૂ અને ડ્રગ્સના અડ્ડા ધમધમી રહ્યા છે, જિગ્નેશ મેવાણી પણ કહી રહ્યા છે, દરેક જે વિપક્ષના નેતાઓ કહી રહ્યા છે કે ગુજરાતમાં ખૂણે ખૂણે દારૂ અને ડ્રગ્સ મળી રહ્યો છે, તેના કારણે યુવા ધન જે છે બરબાદ થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે જે આટલી બધી ફરિયાદો મળ્યા પછી પણ કોઈ પણ પ્રકારે આ લોકો વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આપણે અવારનવાર જોતા આવ્યા છે કે દારૂ અને ડ્રગ્સના અડ્ડા અહીંયા મળી રહ્યા છે, અહીંયા મળે છે. ગૂગલ પર તમે જોવા જાઓ તો એનું સરનામું સાથે બતાવે છે કે દારૂ અહીંયા મળે છે, ડ્રગ્સ અહીંયા મળે છે, છતાં લોકો વિરુદ્ધ કોઈ પણ પ્રકારની જે છે કાર્યવાહી જે છે કરવામાં આવતી નથી. એકવાર પોલીસે તો એ પણ કર્યું હતું કે 1 લાખનું ઇનામ જાહેર કર્યું, છતાં બુટલેગરો જે છે પકડાયા નહીં. 2000 પોલીસમાં સ્ટેટ મોનિટરિંગ સેલ બુટલેગરોને પકડવા માટે 20,000 રૂપિયાથી લઈને 1 લાખ સુધીનું ઇનામ જે છે જાહેર કર્યું હતું, છતાં પણ આ કોઈ બુટલેગરો જે છે પકડાયા નથી. જે અને આપણે જોવા જઈએ કે આ બુટલેગરો જે છે અત્યારે એમનું રાજ કેટલું ગુજરાતમાં વધી રહ્યું છે. તમે જોઈ શકો છો કે ખાખી વર્દી પર જ બુટલેગરોએ હુમલો કર્યો તેની 28થી વધુ ઘટના બની. તે એક આર્ટિકલ પ્રમાણે અમને કહી રહ્યા છે કે ગુજરાત સમાચારનો આર્ટિકલ છે, તેમાં કહેવામાં આવ્યું છે ખાખી વર્દી પર બુટલેગરોએ હુમલો 28 ઘટના બની હતી. કે આ બુટલેગરોનું રાજ અત્યારે ગુજરાતમાં કેટલું વધી રહ્યું છે. તમે જોઈ શકો છો કે 28થી વધુ વાર જે છે હુમલો કરવામાં આવ્યો છે. 21 પોલીસ કર્મચારીઓ એ હુમલામાં ઘાયલ પણ થયા હતા. કે આ 28 હુમલામાં 21 પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા છે, છતાં પણ કોઈ પ્રકારે કાર્યવાહી કરવામાં આવતી નથી. જે આ બુટલેગરનું રાજ ગુજરાતમાં દિવસે ને દિવસે જે છે વધતું જતું જઈ રહ્યું છે, તેના કારણે અત્યારે ગુજરાતની જે ગુજરાતનો અવાજ જેમણે ઉપાડ્યો છે જિગ્નેશ મેવાણી અત્યારે હાલ લડી લેવાના મૂડમાં જે છે અત્યારે હાલ દેખાઈ રહ્યા છે કે છતાં આટલી બધી ફરિયાદો દાખલ થાય છે, આટલું બધું કામ થાય છે, તો પણ લોકોને સજા કેમ નથી મળતી? આ બુટલેગરો પકડાઈ જતા કેમ નથી? કાલ પાટણમાં પણ આપણે જોયું કે જિગ્નેશ મેવાણીએ કહ્યું કે ગૃહમંત્રી હર્ષ સંઘવીને કહ્યું કે ભાઈ હું તમે જાહેરમાં મારી જો ડિબેટ કરવા આવો, આપણે ડિબેટ કરવા બેસીએ, તો એ આપણે વાત ખબર પડે કે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના અડ્ડા ધમધમી રહ્યા છે, તેના વિરુદ્ધ કેટલી કાર્યવાહી કરવામાં આવતી હોય છે. જે દારૂ અને ડ્રગ્સના તો ખૂણે ખૂણે મળે, છોટા ઉદેપુર હોય કે કોઈ પણ વિસ્તાર હોય, તે જે બોર્ડર પાસેના વિસ્તારોમાં દારૂ અને ડ્રગ્સ જે ક્યાંથી આવે છે તે માફિયાઓ સુધી પોલીસ પહોંચી શકતી કેમ નથી? તે કેટલાય સવાલો જે છે અત્યારે લોકોના મનમાં આવી રહ્યા છે અને પોલીસ આ લોકો વિરુદ્ધ ક્યારે કાર્યવાહી કરશે? થોડા સમય પહેલાં આપણે જોયું હતું કે સુરતનો જે એક વરાછાનો જે કેસ હતો તેમાં એક વ્યક્તિ જે છે ખાટલા પર સૂતેલો ગાંજો જે સપ્લાય કરતો હોય એવું તેવું વેચાણ કરતો હોય તેવો એક વિડીયો જે છે વાયરલ થયો હતો. જે બાદ આપણે જોયું કે ભાજપના ધારાસભ્યએ તો રજૂ કરી દીધું કે ભાજપના ધારાસભ્યએ કીધું કે એક લેટર લખી નાખ્યો કે હવે આ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરો, તો એની સાંજે જ પોલીસ અને પ્રશાસન જે છે તે દોડતું થઈ ગયું હતું અને પોલીસ અને પ્રશાસને તે લોકો વિરુદ્ધ કાર્યવાહી કરી. હવે વિપક્ષના જ્યારે નેતાઓ કહી રહ્યા છે, વિપક્ષના નેતાઓ જે વાત કરી રહ્યા છે દારૂ અને ડ્રગ્સના અડ્ડા જે અહીંયા ચાલે છે, અહીંયા ચાલે છે, તો તે વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવતી કેમ નથી તેવા સવાલો અત્યારે લોકોના મનમાં આવી રહ્યા છે. આ અહેવાલની તમારો શું અભિપ્રાય છે તે અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.